અંગોના દાનમાં દેશભરમાં મોખરે surat શહેરમાં માત્ર પાંચ દિવસની બાળાના અંગોનું દાન કરાયું હતું. માસૂમ બાળાના અંગોના દાનથી પાંચને નવજીવન મળ્યું છે. સુરતમાંથી માત્ર પાંચ દિવસની બ્રેનડેડ બાળકીના લીવર, કિડની અને ચક્ષુઓનું દાન કરાયું. આ સાથે જ સમગ્ર દેશના ત્રણ નિયોનેટલ ટ્રાન્સપ્લાન્ટ પણ સુરતમાંથી જ નોંધાયા છે. વેલંજા રહેતા મનીષા ઠુમ્મરની નવજાત દીકરીને બ્રેનડેડ જાહેર કરા- કરાયા બાદ પરિવારે અંગદાનનો નિર્ણય કર્યો હતો. સુરતની ડાયમંડ હોસ્પિટલમાં એનઆઈસીયુ દાખલમાં બાળકોને ડોક્ટરે બ્રેનડેડ જાહેર કર્યા બાદ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા પરિવારને અંગદાન અંગે માહિતી આપતા પરિવાર અંગદાન નિર્ણય કર્યો હતો અને માસૂમ બાળાના અંગોનું દાન કરાયું હતું, જેમાં પરિવારે માત્ર પાંચ દિવસની બાળકીના લીવર, કિડની અને ચક્ષુઓનું દાન કર્યું હતું. Bureau report, Hind T V news, Surat.
આ અંગોનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા બંને કિડનીઓનું અને નાણાવટી હોસ્પિટલ મુંબઈ દ્વારા લીવરનું તેમજ સુરતની લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું.